ખાવાનું પતી ગયું હોય જમતો હશે.
જય ગુરુદેવ.
હા બોલો અમૃતલાલ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. હું સત્સંગ.
જય ગુરુદેવ.
હા
જય ગુરુદેવ બા, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ.
જમવાનું
રમેશભાઈ હશે ભેગા.
હલો
જય ગુરુદેવ.
હા.
હલો, જય ગુરુદેવ ભાઈ.
જય ગુરુદેવ.
અમ્મા મોકલીમાં ના પાદરમાં પાદરમાં લખનપુરાની થપા થપા રણપોણ.
તારા તો બધા બાઈ શીખવાડી છે તે
હલો હલો,
આ તો કશું કશું નર ના.
બરોબર. તારું
આમ મારી વાત સાંભળો, મદે ખરો
આ પેલો રસ્તામાં હેડતો હતો ને બધું ન રવાનું કશું ના.
હું કહું એ વાત સાંભળો ભાઈ.
હા
આ જે કોઈ વાતો થઈ તે શરીર વગરની થઈ.
હા, એટલે તો કશું નર ના.
શું કીધું?
હા, ગગનગામી છે.
હા
આમાં ખાલી અવાજ જ ગુજી રહ્યો.
હમ.
શબ્દ ગુંજી રહ્યો છે, શબ્દ.
હા, આમાં બ્રહ્માંડમાં શક્તિ છે ને એ અપાર છે.
હા
આ રીતે છે, શબ્દનું જ ગમન થઈ રહ્યું છે.
હા હા
હા.
બરોબર છે?
બરાબર
હમ
પૃથ્વી કો, આકાશ કો, વાયુ કો, તેજ કો, ત્રણ લોક એકવીસ ચૌદ લોક એકવીસ બ્રહ્માંડ કો, એ આ આ શબ્દમાં જ છે.
હમ હમ હમ
બરોબર છે?
બરાબર.
એટલે તો પછી શબ્દ બ્રહ્મ છે
હમ.
હમ
રમેશભાઈ, એનો આકાર નથી.
હા
બરોબર?
બરાબર.
આમાં જે તમે આજે આ વાતો કરો છો એના પરથી અનુભવ કર્યો.
હા હા હા.
હમ બરાબર.
બરોબર છે?
ઓવર.
આ જે કોઈ થાય છે પ્રત્યક્ષ સંભળાય છે, અવાજ છે, પણ આમાં રૂપ નહીં, રંગ નહીં, માયા નહીં, જગત નહીં, કેવળ શબ્દ જ છે.
હા હા
હમ બરાબર.
બરોબર છે?
હા.
હા, ઈશ્વરને તાર આ રીતે અનુભવ કરવાનો.
એના હાથી જોડે લાવો કે એ જ હો પ્રિયક અવાજ,
હા
બીજા ના હો પ્રિયક.
હા.
આ એના હાથી જોડે.
જેને દિવ્ય દ્રષ્ટિ આલી હોય ને એ જ એ જ જોઈએ કે એવું છે.
હા, એ જ અવાજ હો પ્રિયક. કે સંતો પણ આનંદ અવાજ છે, આપણે સંસારીઓ પણ નથી.
હા, દિવ્ય. હોવે.
કેમ કે આપણે માયાના કોણ છે.
તાણ
સાચી વાત છે.
હા
માયાના કોને છે ને રમેશભાઈ, માયાના કોણ જો તમારા કોણ મટી જાય કે
હા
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 તો પછી ત્યાં શબ્દનો જ રણકાર છે.
હા, તો બસ આ શબ્દ સંભળાય
ભગવાન નું ભગવાન નું
હા
રૂપ પકડ.
વિશ્વ સ્વરૂપ બે જણા જોયું તું,
હમ
હા,
અર્જુન ને સંજય,
હમ
બે જણા દિવ્ય દ્રષ્ટિ આલી છે, બીજા બધા કોઈ ના જોયું એમ.
હમ
એટલા દિવ્ય દ્રષ્ટિ વાળું છે.
દ્રષ્ટિ બધાને મળશે રમેશભાઈ,
બરાબર.
હમ.
હા.
શાંતિ.
પણ એ એ તો નહીં, એનો બંધ છે બધી.
બરાબર.
બંધ.
સાચી વાત છે.
કેમ કે જવાય ભાઈ?
દ્રષ્ટિ બંધ છે એટલે
હમ.
કોણ આ જીજાક ભાઈ?
વાત સો ટકા વાત સાચી.
પછી બંધ રહે તો બંધ જ કે નહીં હું કે ચાલતું.
બંધ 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 જ કહેવાય, બંધ જ કહેવાય, બંધ જ કહેવાય.
હા હા, છે તો ખરી બધામાં, પણ લાઈટ ના થાય શું કરવાનું કયો?
હમ હમ
સાચી વાત. ફ્લાઇટ થઈ જાય તો થઈ જાય, નકર ના થાય.
અરે જુગો વીતી જઈ, હું કીધું?
સાચી હાચી.
હા
હા, જુગો વીતી જઈ, અનંત જુગથી અથલાયો બોણ વિના ભગવાન સાચા સદગુરુ મળો તો આ સ્વરૂપના દર્શન થાય રમેશભાઈ.
તો
હા
હા, નકર જન્મ જન્મની મૂડી છે ને એ પરમાત્માને પ્રાપ્ત કરાવે.
હા હા
હા, પછી ગમે તે યોનિમાં જાય ને
હા
હમ
તોય પણ ભક્તિ કરતો જીવ છે ને એના એ જીવતરમાં એને જે આ મનુષ્યના યોનિમાં જે કોઈ વસ્તુ પ્રાપ્ત કરી હોય અને સમયના સંજોગે ગમે તેમાં જાય ને તો પણ એના એનું એનું ભવિષ્ય એના જે સંસ્કારો જોડેલા હોય ને એ કદી છોડે ના રમેશભાઈ.
હા હા હા. હમ હમ.
હમ
હું કીધું એટલે આ તો પૂર્વજન્મના પુણ્યથી આપણને જે વસ્તુ પ્રાપ્ત મળી છે ને એને મોડી લેવાની છે.
હમ
બોલો, બરોબર.
સાચી વાત.
આ રમકડું હેડ હશે એટલી ઘડી સાવી પૂરેલી બરોબર, જેટલો ડમ મારો મારી દો.
હમ
બસ.
હા, નકર ફટ લઈને સાવી બંધ થઈ જાય ને.
હમ
હા, આખું ખોખું બંધ થઈ ગયું બસ.
અને એનું કોઈ નક્કી નથી સારે બંધ થાય.
હા
અઠવા આઠ દાડામાં ગમે તે વાર આવી જાય.
હા, પાવર એટલી ઘડી નહીં યુદ્ધ કરવું હોય તો કરી લે એમ.
ગમે.
સાચી વાત.
હા
બરાબર.
હા,
એના દ્વારા જેટલું પ્રાપ્ત કરવું હોય એટલું થઈ જાય.
બે છે એટલી ઘડી બધું થાય.
હા,
હા
હા, પછી દેહ દેહ આ શરીર છૂટ્યા પછી ગમે જેવું કરે તો એને કોઈ ઉપાય એને એનો પેલી ના થાય એમ.
બરાબર.
ના, અને પરમાત્માની પ્રાપ્તિ કરવી તો મનુષ્યનું યોગી મળી છે ને એ જ કાર્ય કરે આપણને અહોભાગ્ય છે.
હમ હમ હમ.
બરોબર છે. અને આ સાથે ભક્તિ મળી છે, જીવન તો બધાને જાય છે.
હા
હા.
સાચી વાત.
હા, જીવન તો તમે ભક્તિ નહીં કરો તોય જવાનું છો ને કર્યો તોય તમારું જીવન જવાનું છે, બરોબર.
રોતાય જશે, નસતાય જશે.
દરેક દરેક જગ્યાએ માણસ હા લે છે, બરોબર છે.
હમ
માજી હતો કે તે છેલ્લા શ્વાસમાં હતા રમેશભાઈ,
કહે જડકા હોળવાય.
હા.
અંતિમ શ્વાસ હતો. છોકરા બધા ખાતા પીતા હતા નહીં. અને એમ થયું કે ખરેખર આ માજીનો છોકરો જે વિચાર કર્યો કે ખરેખર આ માજી અંતિમ સમય છે અને છેલ્લો શ્વાસ છે માજીનો,
હમ
હમ.
હમ
ત્યાં માજીને ગમે તે કરીને એનો પાછો પ્રાણપુરી એમ.
બરાબર.
હમ
એ તો બ્રાહ્મણો પહાણ ગયા, રમેશભાઈ, અને બ્રાહ્મણોને કીધું કે ભાઈ અમે પ્રાણપુરી શીખીએ છીએ, એની વિદ્યા જાણીએ છીએ કે અમે પ્રાણપુરી શીખીએ.
હા. હમ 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 હમ
તે તમારે ગમે તે પ્રાણ લાવવો પડે. આમાં બે માતાજી હતો ને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ભક્તિ ખૂબ કૃષ્ણની કરી.
હા
હમ હમ
હા
હાલો ગામમાં ગામના ઘડિયામાં એક ફકીર બેઠેલો હતો, કદી એ અલ્લાહ કરે જાય
હા
એનો પ્રાણ એનો પેલો છે એનો પ્રાણ લે
હમ
હા
અને માજી મમ્મી દીધો, પેલો મારો પ્રાણ નીકળી ગયો, પેલો પ્રાણ મૂકી દીધો.
હા હા.
એટલે માજી જેવો ઉઠે હોય અલ્લાહ કરવા વળે. એટલે આ તો જય શ્રી કૃષ્ણ જ હોય છે તાને, બરોબર.
હા હા.
બધું આ તું તો એ જ, પણ પેલો બીજો બીજો આવ્યો ને.
હા, તો નહીં.
એટલે બીજામાં નો આવ્યો ભાઈ,
હા.
હવે
જે અલ્લાહ વાળો આવ્યો. એટલે કે ભાઈ રાખી તે માં કીધી જય શ્રી કૃષ્ણ બોલતા અલ્લાહ છે એમ કે ના એ તો અલ્લાહ.
અલ્લાહ વાળો.
અલ્લાહ.
પછી કે આ તો કી ફકીર નો આઈને મેલ્યો એટલે બરોબર છે
હવે
બરાબર.
રમેશભાઈ.
એ તો આપણે બધા
એટલે ધર્મ શાસ્ત્ર હા
આપણે લેવા સબો પડે.
ઓહો નકા અલ્લાહ મને રામ મને રહીમ થઈ જાય.
કામના રાહી થઈ ગયા.
ઓ નકે વળી અલ્લાહ વાળો.
સાચી વાત.
અને આ બધી ક્યારે બને ખબર છે? આપણે આપણું લક્ષ્ય ના શકીએ તો આપણે કદી ભટકશે ના. નકા બાવન બજારોમાં તમે શો શો જાઓ હતો?
હા હા,
હા,
હા
બરાબર.
હું કીધું
હા.
હા
હો બાવન બજારની અંદર આ જીવ અથડાય છે.
અથરાય છે.
હ પણ તમે જન્મ રાખો.
હમ.
એ તો રાજી કાલે રોમભાઈ જ વાત કરી.
હા હા.
મેં કીધું કેટલા વાગે ઉઠો છે? કે જયારે વગર કીધું ચાર વાગે મેસેજ પડ્યો મારામાં.
હા હા.
હા
મેં નાઈ બાંધ પાછું જોયો હવા જયારે હવા પહોંચે એવો જોયો મેસેજ.
હા હા.
હા
ચાર ને બે મિનિટે તમારો મેસેજ પડી ગયો
બરાબર.
હા
બરોબર. પણ મેં ફોન કર્યો પાછો
હા હા.
હા
એ વખત પાંચ વાગે
હા.
હા
ફોન કર્યો તે ફોન ના ઉપાડ્યો.
હા
હું ગીજા ગીજા પડી છે પણ મકાઈના દોડા ઉપર નખવા જતા રહેલા,
ત્યારે ઊંઘી હશે.
હા
હા હા હા.
કબૂતરો દોડા નખવા જેલા પાંચ વાગે.
બરાબર.
હા તો મેં કીધું આ ખરું સકળું હાથું તો વળી પાછું.
હા, પાછા દુકાન પર આવી ગયા ને.
હા હા દુકાન ઉપર એટલે દુકાનમાં મન ભટકના પછી એકાદ બેન ભજન થાય, વિચારો ના આવવા જોવું બીજા.
હા હા. ના આવું પેલા બધા કૂતરા ફરતા હોય.
મેં કીધું નકર એક જ અરે બધા ભેગો હવે તો વિચારો ભટકતા હવે તો હું કરું ને એક જ વાત ભટકતું મન હોય તો કોઈ ના કરીએ કે પાછી વાત કરો.
ભટકાઈ જાય. હા હા.
પેલા મસંદરનાથ ગોરખનાથ જતા રહ્યા પેલા જે કોંગ્રેસ દેશમાં જા ને
હમ હમ.
હવે
પ્રિયા રાજમો જતા રહ્યા હતા.
રિયાલિસ્ટમાં.
પછી એ વખતે ગોરખનાથ જ્યાં કશે તો મસંદર ગોરખનાથ આયા.
હા હા
પછી એમનો જે મસંદ ગોરખનાથના જે મસંદાલાના છોકરા છે ને,
હા
હવે
શિવનાથ કીધું, મુંદનાથ, અરે એવું ખરું કહો એ નોમ હતું ને, બરોબર છે?
હમ
કેદીનાથ કે એવું હતું છોકરાનું નામ.
હમ
તે નવરા અમુક તો પાટીએ પાટીએ કૂટી નાખ્યું,
હમ
હા હા
બરોબર છે?
હમ
તો કે મોહ સોળા માટે ગુરુનો
હમ
હમ
રમેશભાઈ,
હમ
હવે
કેમ કે એ એટલો અમે એવો ફસાઈ ગયેલા કદી ના પૂછેવા. અને આ જો લીલા નથી રસાવતા કે તો હનુમાનજીને કીધું, હનુમાનજીને આ બધું કરવું પડતું હતું.
હમ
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 હનુમાનજીની તો શોકી હતી પાછી, બરોબર છે રમેશભાઈ?
બાકી છે. હમ હમ
એટલે કોઈ પણ મહાપુરુષો કર્યા છે ને એ ઝાડમાં નહીં ફસાવ, વચન હાથર ચા.
હમ હમ
હું કીધું હા.
હવે
અને વચન માટે જે કોઈ કર્યું છે ને વચન માટે કર્યું છે.
હમ
હમ
હા, પણ ગોરખ જેવો શિષ્ય હોવો જો પાછો
વાહ.
હમ
ગુરુ ને લાવે નકર.
ગુરુને
મેં કે મારે તો ખરું છે, ગુરુ મારા પહાડ, અરે ગુરુના પહાડ
કેમ કે જે જે સાધુ સમાજ હતો ને
હમ
હવે હમ
નાથપંથી, એ બધી ટીકા કરવા વળે કે તારા ગુરુ તો આવું કરો છો ને ઓમ સન પણ સન બધા ટીકા કરવા વળ્યા ને,
હા
હમ
એ વખત સોટ લાગી હતી મસ્ત અંદર પેલા ગોરખનાથ,
બરાબર.
હમ
મારા ગુરુને આટલી હું નિંદા ના હોબળી,
હા
હમ
હું તો આ તો હતર જઈને મારા ગુરુને હું લીધા વગર આવું ના.
હમ
હો, એટલે આવો શિષ્ય હોય કે તો ગુરુને જાળમાંની પાછો કાઢે, બરોબર?
સો ગાઢ.
નકર ક્યાં કે જા ગુરુ ગુરુ આવા, આ ગુરુનો સંગ છોડી દો.
હમ
સાચી વાત.
અત્યારના શેલા છે ને આવું કરો.
હા, છોડી દી.
હા,
હમ
સાચી વાત.
છોડી દીધું, છોડતા વાળા ના કરે, અવળા થઈ દીધી, ખબર ના પડે.
થોડી બી સોડે સોડે ખબર ના પડે.
ખબર નહીં.
સાચી વાત, સાચી વાત.
હા, એ દેહ ના ભાવ જોયા, જો દેહ નો ચરિત્ર જોડો ને રમેશભાઈ
હમ એટલે
હા,
તો સો ટકા એ છે ને ચોરાશી માં જીવ જાય, એ મુક્તિ ના મળે.
જાય જાય જાય.
જે કોઈ તમને બતાવ્યું છે, જે કોઈ દેખાય છે, જે કોઈ આ જે નથી દેખાતું તેને જાણવાનું છે, એનો અનુભવ કરવાનો.
હમ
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 દેખાય છે તો બધું દુનિયા જોડે છે,
દુનિયા
હમ
અને આ દુનિયા વાતો કરે છે, દેખાય છે એની વાતો કરે છે,
હમ
હમ
પણ આપણે તો જે નથી દેખાતું એનો અનુભવ કરવાના.
હમ
હમ
હું કીધું છે,
હમ
હા
અને એને કીધું છે કે કોઈ આવો અનુભવી રે અનુભવ કરવા, જે અનુભવની વાતો છે ને એ જ્યાર સુધી એ આપણનો જ્યાર સુધી ભીતરમાં એ રોમે રોમે એનો રણકાર ના વાગે ને ત્યાર સુધી રમેશભાઈ બીજું નત્ર ભલે ચાલુ હોય કે બંધ હોય પણ એના અનુભવ ના કરી શકીએ આપણે, બરોબર છે?
હમ હમ ના કરે. હમ
એટલે આ તો પરમા પરમાત્માનું અવલોકી દેશ છે, બરોબર?
હમ
અને એમાં તો સુરા નર હોય ને એ હતર મન શકે.
હા.
બરોબર છે?
બરાબર.
હો, અને સુરાનર એટલે જે ધાર ના એ વચન ના સુખ. હું કીધું?
હમ.
હો, અને સતત ભજનમાં રહે જેનો ભજનનો આહાર.
આહાર.
પછી મેં રોમજી એક બીજી વાત કરી. મેં કીધું રોમજી, ધ્રુવનો એના પિતાજી ચીલીને કાઢી મેલ્યા હતા, બરોબર છે? એની માતાએ દીતીની, બરોબર છે? પછી એની મા માએ કીધું બેટા તું એવા પિતાના ખોળા બે કે જેથી તને જગત યુગાઉ વંદન કરે. તો એ ધ્રુવ નાનો હતો પડીને ગુરુ નતા, પણ નારદ જેવાનો ગુરુનો હાથ મળ્યો, બરોબર છે?
હમ.
અને એમને નારાયણ નામનો શબ્દ આપ્યો અને પછી એમને તપસ્યા ચાલુ કરી દીધી. તે ફળના આધારે રહ્યા, પછી જળના આધારે રહ્યા, જળ સમાધિ લીધે જળના આધારે, પછી પ્રાણના આધારે રહ્યા, આહારે છોડી દીધો.
હમ.
રમેશભાઈ, પ્રાણના આધારે પ્રાણ પણ રોકી દીધો.
હમ.
પછી બ્રહ્મણ શક્તિ દોલવાલા. એમ આપણો આહાર છે વજનનો. શરીર ખાવા માટે ખોરાક, આપણું શરીર ટકાવવા માટે તો ખાવું પડશે, પણ આપણો જીવનનો આપણો જે આત્માનો ખોરાક છે ને ભજન, એનો આહાર કરો, એનું ભોજન કરો બસ.
હમ.
એટલે ભવાનીદાસે કીધું છે, ભોજન એને ભાવે નહીં વચન નો આહાર. હ રમેશભાઈ, ભોજનિયા એને ભાવે નહીં વચન નો આહાર, વચન મની વચન બોલે બહુ કરે પોકાર. તમે જોજો રે આમાં જંત્રી નો બજાવનાર કોણ? ન જવાનું રૂપ ન લેવાનું પાર, કહું તો કહેવાય નહીં બોલે બાવન બાર. તમે જોજો રે આમાં જંત્રી નો બજાવનાર કોણ? એટલે જેનો ભજન નો આહાર હોય રોજ ભજનના આહારથી જ આપણે ટકીએ કે બરોબર છે? અને બીજા બધું જે ધાર કરવું એ કરી શકે. શું કે વચન જ્યાર સુધી વચન નું વચન કોમ ચાલુ કરે કે વચન છિદ થાય,
બરાબર,
એ વચન કોમ કરતું થઈ જાય રમેશ. પછી કીધું કે તમે બોલો એ થાય. હા.
રોમભાઈ નો જાગવાનો સમય છે ને મારો ઊંઘવાનો સમય.
એવું થાય છે.
રોમભાઈ જાગવાનો સમય છે ને મારો ઊંઘવાનો સમય. વખત ઊંઘ લીધી હોય.
હા, એવું થાય છે.
એ વખતે નવરાત્ર સમય તે વખત ઊંઘ લીધી હોય.
હા,
ઊંઘી જ બધો ઊંઘી જોતા જ એવું છે.
બસ ઊંઘ ઘેર તો ઊંઘ જ આવી, બસ ના ઉઠાય.
બસ તો ઉઠવું કાઠું પડી જાય.
ઊંઘી જ બધો ઊંઘી જોતા જ બસ. એ વાત હા, એક
બસ ઊંઘ ઘેર તો ઊંઘ જ પછી ના
બસ તો ઉઠવું કાઠું પડી જાય.
કલાક અડધો કલાક બેહો કે ભગવાનની વાત ઈવાનું.
હમ.
એક કલાક અડધો કલાક બેહો કે ભગવાનની વાત ઈવાનું.
આનંદ.
કઈ હાલ તો સારું છે.
આનંદ.
પેલા બેસતા નહીં.
આજે ભેગો થયો
ઈ રમેશ બાબા આજે ભેગો થયો છું કે નાકોડો સળેલો જ ભાઈ.
કઈ હાલ તો સારું છે.
ઓય કે ઈ રમેશ બાબા આજે ભેગો થયો છું કે એક બીજા ભજન કર ના કર પડી વાંધો મને ભજન કરવાનું થાય.
હા. ચમીમ.
એક બીજા ભજન કર ના કર પડી વાંધો મને ભજન કરવાનું થાય પણ એટલી જ ખબર પડે છે.
હમ. સાચી વાત છે.
હા.
ના, એમ તો પાછા તત માણસ ઓળખી જોય છે આમ તો. સાચી વાત.
એટલી જ ખબર પડે છે.
હમ. ના, એમ તો પાછા તત માણસ ઓળખી જોય છે આમ તો.
દ્રષ્ટિ મળી ને.
હમ. સાચી વાત.
પોતે હેડે કે તો બીજાની મનની વાત
થાય થાય. સાચી વાત.
હા, એ તો હવે
બીજાની મનની વાતો હસી શકાય.
હા હા, એ તો હવે સંગ ગમે છે.
ભજનથી થાય.
અને જે જે આઈને જતો રહે, છૂટી ગયો, એ બધો શાંત પડી ગયો બધો.
શાંત સેવો હતી.
અને જે જે આઈને જતો રહે, છૂટી ગયો, એ બધો શાંત પડી ગયો બધો.
જાણી દૂધ મોમાં શાંત સેવો હતી.
હા, ઠંડા.
ઓહો, કેટલું કેટલું પેલું
સાફ કરી આમ તો બોલવું એ હું એ જ વિચાર કરવા જેવો છે.
ઓહો, ઠંડા.
હા.
સાફ કરી આમ તો બોલવું એ હું એ જ વિચાર કરવા જેવો છે.
ઓહો.
અને રમેશભાઈ, જો આપણું ઘર જળી ગયું પછી ન અને રમેશભાઈ, જો આપણું ઘર જળી ગયું પછી ન આ તો ભટકવાની જરૂર ખરી?
ના. ના. ના.
પેલા ભજનની આ શું ભજનની વાત કરી જે કોઈ છે ને, પેલા ભજનની આ શું ભજનની વાત કરી, એક મહાપુરુષે વાત કરી છે કે અરે એક મહાપુરુષે વાત કરી ગુરુજીએ પાયું મન મસ્ત અને ફરું દીવાની. હા, હા, રવિદાસજી કીધું અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો મન મસ્ત અને ફરું દીવાની.
રવિદાસ.
કિતના હે લંબા કિતના હે છોટા. હા, રવિદાસ કિતના હે ગમ કા અનુમાના આશા કર વધી ગતે ન રાખો બરાબર કિતના હે છોટા હમારા કિતના હે ગમ કા અનુમાના.
હમ.
આ જે ભેદનો અનુભવ જે માણસ ન રાખો બરાબર ઘેર પાડતા આવડી ગયું છે તમારે.
હમ.
આ જે ભેદનો અનુભવ જે માણસ ડાયરિંગ તમારે કરવાની છે, ઘેર પાડતા ઘરમાં જતા રહ્યા તમે જેટલે તમારે ગાડી મારવી એટલી મારવા, ડાયરિંગ તમારે કરવાની, ઘરમાં જતા રહ્યા તમે જેટલે તમારે ગાડી મારવી એટલી મારવા જો
એટલે ખૂબ ખૂબ ભજન કરવાનું વંદા
હા હા.
ભજનમાં લક્ષ્ય રાખવાનું અને આ સંસાર છે ને વંદાવન જેટલો મેઠો છે ભજનમાં લક્ષ્ય રાખવાનું અને આ સંસાર છે ને હવ
હા હા. હા હા. હા હા. હા હા.
જેટલો મેઠો
આપણો મની બહાર નીકળવું
એટલો સાચી વાત.
તો નીકળી જવાય.
હા હા હા.
હવ એટલે આપણો મોહ મની બહાર નીકળવું હવ એટલે ખૂબ ખૂબ ભજન કરો, નીકળી જવાય.
હા.
હારું ભાઈ હો.
બરાબર.
જય ગુરુ.
જય ગુરુદેવ.
જય ખૂબ ખૂબ ભજન કરો હો.
હમ.